નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, થર્ટી મિનિટ્સ લર્નિંગમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ છ ના ગણિતના પ્રથમ ચેપ્ટર સંખ્યા પરિચય વિશે અભ્યાસ કરી રહ્યા હતા, જેમાં swadhyay એક પોઈન્ટ બે ના દાખલાઓ આપણે ગયા ગયા લેક્ચરની અંદર આપણે જોયા હતા. હવે આગળના દાખલા આપણે જોઈએ. આગળનો દાખલો છે આપણી જોડે નવ નવમા નંબરનો દાખલો. એ શું કહે છે એ આપણે જોઈએ. એક શર્ટ સીવડાવવા માટે બે મીટર પંદર સેન્ટીમીટર કાપડ જરૂર છે, તો ચાલીસ મીટર કાપડમાંથી કેટલો શર્ટ બનશે અને કેટલું કાપડ બચશે? અને અહીંયા હિન્ટ આપણને આપી દીધી છે કે માહિતી સેન્ટીમીટરમાં ફેરવો. હવે આ પ્રકારનો દાખલો છે એને આપણે કેવી રીતે ગણી શકાય એના વિશે આપણે અહીંયા જોવાના છીએ. આ પ્રકારના દાખલાની અંદર આપણને જે પણ મીટર કે સેન્ટીમીટર આપેલા હોય એના વિશે આપણને પહેલાં તો સૌપ્રથમ આપણને માહિતી હોવી જોઈએ, બરાબર? એ માહિતી આપણને હોય સારી એવી તો આપણે આ દાખલાને આસાનીથી ગણી શકીએ. તો જોઈએ આપણે કે કેવી રીતે ગણી શકાય. તો સૌપ્રથમ આપણને શું કીધું છે કે એક શર્ટનું શર્ટ સીવડાવવા માટે કેટલું કાપડ જોઈએ આપણને? તો બે મીટર પંદર સેન્ટીમીટર કાપડ જોઈએ. એવી જ રીતે આપણી જોડે કેટલા મીટર કાપડ છે, મતલબ કે ચાલીસ મીટરનો કહેવાય આખે આખો પટ્ટો આપણી જોડે છે, એમાંથી આપણે બે મીટર પંદર સેન્ટીમીટરના આપણે કાપડ શર્ટ બનાવવાના છે, બરાબર? તો એ બે મીટર ને પંદર સેન્ટીમીટરના ચાલીસ મીટર કાપડમાંથી કેટલા શર્ટ બનાવી શકાય એ આપણે અહીંયા શોધવાનું છે. તો જોઈએ આપણે. તો સૌપ્રથમ આપણે શું કરશું, અહીંયા પાછું કીધું છે કે હિન્ટમાં શું કીધું છે કે માહિતી સેન્ટીમીટરમાં ફેરવો. તો આપણને સૌપ્રથમ ખબર હોવી જોઈએ કે એક મીટરમાં કેટલા સેન્ટીમીટર હોય. તો એ આપણે અગાઉ આપણે જે લેક્ચર્સ જોયા, થિયરીમાં જોયું હોય તો તમને એ વિડીયો જો તમે જોયો હોય તો તમને યાદ હશે કે આપણે એક મીટર બરાબર કેટલા લેતા હતા, સો સેન્ટીમીટર. તો અહીંયા આપણે લખી દઈશું પહેલાં તો એક મીટર બરાબર કેટલા થાય, સો સેન્ટીમીટર. તો આપણને જેટલી પણ માહિતી મીટરમાં આપેલી છે એ બધી માહિતીને આપણે શેમાં ફેરવી દઈશું, સેન્ટીમીટરમાં ફેરવી દઈશું. તો શર્ટ, એક શર્ટ માટે કેટલો કાપડ, એક શર્ટ માટે કેટલું જોશે, શર્ટ બનાવવા માટે આપણે કેટલો કાપડ જોશે સેન્ટીમીટરમાં, તો બે મીટર અને પંદર સેન્ટીમીટર. તો આને આપણે એવી રીતે લખી શકીએ, તો બે બે મીટર છે એની જગ્યાએ શું લખવાના, સો સેન્ટીમીટર, એટલે ગુણ્યા સો કરી દેવાના અહીંયા, બરાબર? પ્લસ આ પંદર પંદર સેન્ટીમીટર, એટલે ટોટલ કેટલા સેન્ટીમીટર જોશે આપણે કાપડ, બસો ને બસો પ્લસ પંદર બરાબર કેટલા થશે, બસો ને પંદર સેન્ટીમીટર કાપડ જોઈએ. એવી જ રીતે આ ચાલીસ મીટર છે એને આપણે શેમાં ફેરવી દઈશું, સેન્ટીમીટરમાં ફેરવી દઈશું. તો ચાલીસ મીટર બરાબર ચાલીસ ગુણ્યા સો. અહીંયા પાછો તમને પ્રશ્ન થતો હશે કે ક્યારે આપણે ગુણાકાર કરવો અને ક્યારે આપણે ભાગાકાર કરવો. તો જ્યારે આપણી જોડે જે એકમ હોય છે, મોટો એકમમાંથી આપણે નાના એકમમાં જવાનું હોય ત્યારે શું કરવું પડે, આપણે ગુણાકાર કરવાનો. એવી જ રીતે જો નાના એકમમાંથી મોટા એકમમાં જવું હોય તો આપણે શું કરવાનું, ભાગાકાર કરવાનો. આ બે તમારે જે સ્ટેટમેન્ટ છે એ તમારે યાદ રાખવાના, તો તમને કોઈ પણ જગ્યાએ તકલીફ પડશે નહીં. બરાબર? તો આનો ગુણાકાર કરી લઈએ તો કેટલો થાય? ચાર હજાર. બરાબર, ચાર હજાર થઈ ગયો, મતલબ ચાર હજાર સેન્ટીમીટર થયું આ ચાર હજાર સેન્ટીમીટર. હવે ચાર હજાર સેન્ટીમીટરમાંથી આપણે બસો પંદર સેન્ટીમીટરના કેટલા શર્ટ બને એ આપણે જોવાના છે. મતલબ કે આના કટકા કરતા જવાના છે. ચાર હજાર સેન્ટીમીટર મતલબ ચાલીસ મીટર હતો આપણે જોડે, એ જે જેને આપણે સેન્ટીમીટરમાં ફેરવી દીધું છે, એ ચાર હજાર જે સેન્ટીમીટર આપણી જોડે કાપડ છે એના આપણે કટકા કરવાના છે. કેટલાના? બસો પંદર પંદર સેન્ટીમીટરના કટકા કરવાના છે. તો કટકા કરીએ એવું જ્યારે આપણને કોઈ પણ જગ્યાએ માલુમ પડે તો આપણે શું કરવાનું? હંમેશા હંમેશા એનો ભાગાકાર કરવાનો, તો આપણને શું મળી જશે? એનો જવાબ મળી જશે. તો હવે ચાર હજાર છે એને શું કરશું આપણે? ચાર હજારને આપણે બસો પંદર વડે ભાગી લઈશું. બરાબર? હવે આપણને તો તમને પાછું આ જોઈને એવું થતું હશે કે સાહેબ બસો પંદરનો દાખલો જે ગુણાકાર તો આપણને કંઈ આવડતો નથી, ઘડિયો કંઈ આવડતો નથી, તો કેવી રીતે કરવાનું? તો બસો પંદરનો આપણે શું કરવાનું? ગુણાકાર કરતું જવાનું. એક એક વડે ગુણાકાર કરવાનો, એવી રીતે બે વખત બે વડે ગુણાકાર કરવાનો, ત્રણ વડે કરવાનો. જ્યારે કહેવાય સંખ્યા ચારસો કરતાં ઓછી હોય, કારણ કે અહીંયા ત્રણ અંક છે, એવી જ રીતે અહીંયા આપણે ત્રણ અંક લેવાના. ચારસો અથવા ચારસો કરતાં ઓછી સંખ્યા હોય એ સંખ્યા અહીંયા લઈને બાદબાકી કરી લેવાની. તો ચલો આપણે જોઈએ કેવી રીતે થાય છે. તો પહેલાં બસો પંદર છે, બસો પંદર ગુણ્યા બે કરીએ તો કેટલા થાય? તો ચારસો ને ત્રીસ, ચારસો ત્રીસ થાય. તો ચારસો ત્રીસ તો આ ચારસો કરતાં કેવા થઈ ગયા? વધી ગયા. તો એ ચારસો ચારસો ત્રીસ તો અહીંયા મૂકી નહીં શકીએ, તો શું બસો પંદર ગુણ્યા એક કરશું એટલે શું થશે? આપણને બસો પંદરનો જવાબ મળશે. તો બસો પંદર ગુણ્યા એક એટલે અહીંયા બસો પંદર. બરાબર? હવે આની શું કરી લઈશું? બાદબાકી કરી લઈએ. તો અહીંયા જો ભાગ બાદબાકી ચાલતી નથી તો અહીંયા સીધો આપણે આ દસકો લઈ લઈએ, તો અહીંયા થશે ત્રણ, અહીંયા થશે નવ, અહીંયા થશે દસ. દસમાંથી પાંચ જાય તો પાંચ, નવમાંથી એક જાય તો કેટલા વધે? નવમાંથી એક જાય તો વધે આઠ, અને એવી જ રીતે ત્રણમાંથી બે જાય તો વધે એક. બરાબર? હવે અહીંયા શું થઈ ગયું? એકસો પંચ્યાસી. એકસો પંચ્યાસી એ બસો પંદર કરતાં કેવા છે? નાના છે. તો અહીંયા પાછું આપણે શું કરશું? ભાગ ના ચાલે એટલે આપણે ઉપરથી આપણી જોડે સંખ્યા છે તો ઓલરેડી એને નીચે આપણે ઉતારીએ. સંખ્યા હોય તો નીચે ઉતારવાની, ના હોય તો પછી દાખલો પૂરો ત્યાંથી. બરાબર? તો આ સંખ્યા નીચે ઉતારીએ. હવે અઢારસો ને પચાસ. હવે આપણે એવું કરવાનું છે બસો પંદરમાં અઢારસો પચાસ ક્યાં આવે છે ઘડિયામાં? તો આપણે ગુણાકાર કરતું કરતું જવાનું. બરાબર? હવે આપણે સીધું દસ સુધી ગુણાકાર કરશું તો આપણને એક સંખ્યા મળશે. બસો પંદર ગુણ્યા દસ કરીએ પહેલાં તો કેટલા? એકવીસો ને પચાસ. તો આ એકવીસો પચાસ સંખ્યા છે એ કેવી છે કે આની નજીક છે, એટલે દસ દસથી વધારે તો હશે જ નહીં, તો દસથી ઓછું હશે. તો દસથી ઓછામાં આપણે જઈએ તો બસો પંદર ગુણ્યા નવ બરાબર? તો નવ પંચા પિસ્તાલીસ, પિસ્તાલીસના પાંચ અહીંયા અને વધે ચાર અહીંયા, બરાબર? નવ એકા નવ, નવ ચાર કેટલા થાય? તેર, તેરની અહીંયા ને તેરનો તગડો અહીંયા ને વધે એક અહીંયા. નવ દુ અઢાર, અઢાર ને એક ઓગણીસ, એટલે ઓગણીસો ને પાંત્રીસ. હવે આપણે ઓગણીસો પાંત્રીસ અઢારસો પચાસની નજીક આપણે જઈ રહ્યા છીએ, બરાબર? તો ઓગણીસો પાંત્રીસ તો આવતે આવશે જ નહીં. તો હવે શું આવશે? આઠ આવશે. તો બસો પંદર ગુણ્યા આઠ, આઠ કરીએ તો કેટલા થાય? આઠ પંચા ચાલીસ, ચાલીસનો શૂન્ય અહીંયા, વધે ચાર અહીંયા, આઠ એકા આઠ, આઠ ને ચાર કેટલા થાય? આઠ ને ચાર થાય બાર, બારના બે અહીંયા વધી એક અહીંયા, આઠ દુ સોળ, સોળ ને એક સત્તર. આ સત્તરસો વીસ કેવા છે? સત્તરસો વીસ અઢારસો પચાસથી કેવા છે? નાના છે. તો આ આ આ ભાગ ચાલશે. તો આપણે લખી દઈએ બસો પંદર ગુણ્યા બસો પંદર અઠા સત્તરસો ને વીસ, તો સત્તરસો ને વીસ, બરાબર? હવે આની બાદબાકી કરી લઈએ તો કેટલા થાય? શૂન્યમાંથી શૂન્ય જાય તો શૂન્ય જ રહેશે. પાંચમાંથી બે જાય તો કેટલા વધે? ત્રણ વધે. આઠમાંથી સાત જાય તો એક વધે, એકમાંથી એક એટલે શૂન્ય. હવે આગળ આપણે જોડે કોઈ સંખ્યા છે નહીં અને આપણે દશાંશ પદ્ધતિમાં કંઈ જવાનું નથી, બરાબર? તો હવે આપણો દાખલો અહીંયા પૂરો થઈ ગયો. મતલબ આ જે અઢાર આયા એ શું છે? અઢાર એ આપણને એવું સૂચવે છે કે બસો પંદર સેન્ટીમીટરના અથવા તો બસ બે મીટર ને પંદર સેન્ટીમીટરના આપણે કેટલા શર્ટ બને? અઢાર શર્ટ બને. તો અહીંયા આપણે હવે લખી દઈશું. તો અહીંયા જે આપણને જવાબ કીધો છે કે બે મીટર પંદર સેન્ટીમીટરના કુલ અઢાર શર્ટ બનશે. તેમજ કેટલું કેટલું કાપડ બાકી રહે? હવે અહીંયા આપણે ભાગાકાર કેવી રીતે કર્યો? તો ભાગાકાર આપણે સેન્ટીમીટરમાં ફેરવીને કર્યો, તો નીચેની જે સંખ્યા મળશે એ પણ કેવી મળશે? સેન્ટીમીટરમાં જ મળશે. તો આ સેન્ટીમીટરમાં છે એકસો ત્રીસ સેન્ટીમીટર વધે અને આપણે મીટરમાં ફેરવીએ તો કેટલા થાય? તો એક મીટર ત્રીસ સેન્ટીમીટર. કેમ? કારણ કે આપણને ખબર છે કે એક મીટરમાં કેટલા સેન્ટીમીટર હોય છે? એક મીટરની અંદર સો સેન્ટીમીટર હોય છે. તો સો સેન્ટીમીટર પ્લસ ત્રીસ સેન્ટીમીટર એટલે એકસો ત્રીસ સેન્ટીમીટર થયા, બરાબર? તો ટોટલ કેટલા થયા? તો મીટરમાં ફેરવીએ તો એને કે એને કે એને કે કેટલા કહેવાય? તો એક મીટર ત્રીસ સેન્ટીમીટર, બરાબર? તો કાપડ કેટલું બચશે? બચતું કાપડ બચતું કાપડ એક મીટર અને ત્રીસ સેન્ટીમીટર, બરાબર? આટલું કાપડ બચે. હવે દાખલા નંબર દસ આપેલો છે, એ શું કહે છે આપણે જોઈએ. દવાઓ બોક્સમાં ભરેલી છે, દરેક બોક્સનું વજન કેટલું છે? ચાર કિલો ને પાંચસો ગ્રામ, બરાબર? આઠસો કિલોની ક્ષમતાવાળી એક વાનમાં કેટલા બોક્સ ભરી શકાય એવું આપણે શોધવાનું છે. અહીંયા આપણે બોક્સ કેટલાનું કેટલા વજનનું આપેલું છે? ચાર કિલો ને પાંચસો ગ્રામ. બોક્સ જોઈ લઈએ કેટલા વજનનું છે. અહીં અહીં બોક્સ આપણને આપેલું છે ચાર કિલો ને પાંચસો ગ્રામનું, બરાબર? આવું બોક્સ છે જે કેટલાનું છે? ચાર કિલોને આપણે ઇંગ્લિશમાં જ લખી દઈએ પાંચસો ગ્રામ, બરાબર? આ બોક્સનું વજન છે અને કોઈ એક ગાડી છે, બરાબર? આ ગાડી છે, આ ગાડી છે, બરાબર? આ ગાડીની અંદર આ બોક્સ મૂકવાનું છે અને આ ગાડીની ક્ષમતા કેટલી છે? આઠસો કિલોની છે. આઠસો કિલોથી વધારે તમે આ ગાડીની અંદર નહીં ભરી શકો, બરાબર? તો આ ગાડીની અંદર એવા કેટલા બોક્સ સમાઈ શકાય એ આપણે શોધવાનું છે. તો ચાલો જોઈએ. સૌપ્રથમ આપણને ખબર હોવી જોઈએ કે કિલોગ્રામને આપણે કહેવાય ને કિલોગ્રામની અંદર કેટલા ગ્રામ હોય છે એ આપણને ખબર હોવી જોઈએ, જે આપણે અગાઉ જોયું હતું, બરાબર? તો એક કિલોગ્રામમાં કેટલા હોય છે? હજાર ગ્રામ. તો આપણને જે કિલોગ્રામ આપેલા છે એને શું કરી લઈશું આપણે? હજારમાં ફેરવી લઈશું. તો બોક્સનું વજન આપણે જોઈ લઈએ. તો બોક્સનું વજન ગ્રામમાં, બરાબર? તો એ ચાર કિલો, ચાર કિલો અને પાંચસો ગ્રામ છે, બરાબર? હવે શું કરવાનું? આ ચાર કિલો છે, ચાર કિલોને આપણે ગ્રામમાં ફેરવવાના છે. મતલબ કિલો કેવો એકમ છે? મોટો એકમ છે, અને એને નાના એકમમાં ફેરવવાનું. તો શું કરવાનું થાય? આપણે ગુણાકાર કરવાનો થાય. તો ચાર ગુણ્યા એક હજાર, આને આને સરવાળામાં લઈ લેવાનું એટલે પાંચસો ગ્રામ, બરાબર? એટલે અહીંયા આપણે છેલ્લે આમ ગ્રામ લખી શકાય, બરાબર? હવે ચાર હજાર, ચાર ગુણ્યા હજાર એટલે કેટલા થઈ ગયા? ચાર હજાર પ્લસ પાંચસો, બરાબર કેટલું થાય? ચાર હજાર પાંચસો ને ચાર હજાર પાંચસો ગ્રામ, બરાબર? એવી જ રીતે આ આઠસો કિલોની જે કહેવાય ને એની ક્ષમતા છે, તો એને આપણે ગ્રામમાં ફેરવી લઈએ એટલે આપણે શું દાખલો ગણવામાં સરળતા રહે. તો વાહનની ક્ષમતા, વાહનની ક્ષમતા આઠસો આઠસો કિલોગ્રામ છે, બરાબર? એને આપણે ગ્રામમાં ફેરવી લઈએ તો આઠસો ગુણ્યા હજાર એટલે કેટલા થશે? આઠ, અને આ પાછળ પાંચ મીંડા મૂકી દેવાના, એટલે કેટલું થઈ ગયું? આઠ લાખ, બરાબર? આઠ લાખ ગ્રામ એની ક્ષમતા છે. હવે શું કીધું છે કે આપણે ચાર કિલો પાંચસો ગ્રામના જે બોક્સ છે એ આ ગાડીની અંદર મૂકવાના છે. મતલબ એક જેમ જેમ આપણે બોક્સ મૂકતા જઈશું એમ એમ આ આઠસો કિલોગ્રામમાંથી જે વજનની જે ક્ષમતા છે એ ઓછી થતી ઓછી થતી જશે, બરાબર? મતલબ કે આપણે કિલોગ્રામમાં ના જોતા, ધારો કે આપણે ગ્રામમાં જ જોઈએ તો પિસ્તાળીસો ગ્રામનું એક બોક્સ આપણે અંદર મૂકીશું તો પાછળ કેટલી ક્ષમતા વધશે? આઠ હજાર આઠ લાખ ગ્રામમાંથી, તો એ પિસ્તાળીસો બાદ કરી દેવાના આઠ હજારમાં આઠ લાખમાંથી, એટલે એટલી ક્ષમતા વધશે. એવી રીતે જેમ જેમ આપણે બોક્સ મૂકતા જઈશું એમ એમ એની ક્ષમતામાં ધીરે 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 ઘટાડો થતો જશે.
મતલબ કે આ દાખલાની અંદર આપણે શું કરવું પડશે? તો આને આપણે ભાગાકાર કરવો પડશે. આઠ લાખ ગ્રામ છે એને પિસ્તાળીસો વડે ભાગાકાર કરવો પડશે, તો આપણને જવાબ મળી જશે. બરાબર? આને હું અહીંયા હવે આપણે આનો ભાગાકાર કરી લઈએ તો ક્ષમતા કેટલા બોક્સ સમાવી શકાશે, તો કેટલા બોક્સ ભરી શકાય, બોક્સ ભર બોક્સ ભરી શકાય તો કેટલા? તો આઠ આઠ લાખ ભાગ્યા પિસ્તાળીસો, બરાબર? આ રીતે લખી શકાય આપણે. તો આને આ શૂન્ય શૂન્ય ઉડાડી દેવાનું અહીંયાથી, બરાબર? હવે કેટલા વધ્યા? આઠ આઠ હજાર વધ્યા છેલ્લે, આઠ હજાર, બરાબર? અને નીચે કેટલા વધ્યા? પિસ્તાલીસ, બરાબર? હવે આઠ હજારનો આપણે પિસ્તાળીસ વડે ભાગાકાર કરવાનો. હજી જો આને કહેવાય સિમ્પલ કરવું હોય તો પણ આગળ કરી શકાય, આપણે આગળ જોઈએ જ છીએ, બરાબર? જેથી મોટો આપણે ભાગાકાર ના કરવો પડે એટલા માટે. તો આપણે અહીંયા કરશું આઠ છે, આઠ ગુણ્યા હજાર કરવાનું, એટલે આઠ હજાર થઈ ગયું. એવી જ રીતે પિસ્તાલીસ કયા ઘડિયામાં આવે છે? તો નવ પંચા પિસ્તાલીસ, નવ પંચા પિસ્તાલીસ કરો એટલે નવ ગુણ્યા પાંચ કરો તો પિસ્તાલીસ થાય ને, નવ પંચા પિસ્તાલીસ, બરાબર? હવે આઠ ગુણ્યા આને હજારને હજારના આપણે ભાગ પાડી લઈએ તો હજારના ભાગ પાડીએ તો કેટલા થાય? બસો ગુણ્યા પાંચ, નવ ગુણ્યા પાંચ, બરાબર? તો આ પાંચ પાંચ ઉડી જશે. હવે કેટલા વધ્યા? તો બસો ગુણ્યા આઠ એટલે કેટલા થાય? આઠ દુ સોળ, એટલે સોળસો થાય. સોળસો ભાગ્યા નવ, એટલે આપણે આ ભાગાકાર એકદમ નાનો ભાગાકાર કરવો પડે એટલા માટે મેં આ ભાગાકાર કર્યો છે. આ રીતે તમે કહેવાય ને, આને અવયવની રીત કહેવાય, જે આપણે આગળ અભ્યાસક્રમમાં છે જ, કે તમે વધારે એમાં શીખી શીખશો. અત્યારે ખાલી આ રીતે કરતા શીખી જાઓ એટલે આગળ તમને તકલીફ ના પડે એટલા માટે. તો હવે આ સોળસો છે એને શેમાં લઈ લેવાનું? ભાગાકારમાં લઈ લેવાનું. તો આ સોળસો ભાગ્યા નવ, બરાબર? તો હવે નવનો ઘડિયો બોલવાનો, તો નવ દુ અઢાર, અઢાર તો વધી જાય, તો નવ એકા નવ, તો વધે કેટલા અહીંયા? સોળમાંથી નવ જાય કેટલા વધે? સોળમાંથી નવ જાય તો આપણને ખબર છે કે સાત વધશે અને આ શૂન્ય અહીંયા નીચે ઉતરશે, બરાબર? હવે નવનો ઘડિયો બોલવાનો તો નવ સીતા ત્રેસઠ, નવ અઠા બોતેર, બોતેર વધી જાય તો નવ સીતા ત્રેસઠ, બરાબર? હવે આ સિત્તેરમાંથી ત્રેસઠ જાય કેટલા વધે? સાત, પાછા શૂન્ય નીચે ઉતરશે તો નવ નવ સીતા ત્રેસઠ, પાછું ત્રેસઠ, એટલે અહીંયા પાછું ત્રેસઠ, એટલે પાછું અહીંયા શું વધશે? સાત વધશે. હવે આગળ કંઈ છે નહીં એટલે આપણે આગળ ભાગ ચલાવશું નહીં, બરાબર? તો આપણે કેટલા બોક્સ સમાવી શકાય? તો એકસો સિત્તેર બોક્સ, એકસો સિત્યોતેર બોક્સ સમાવી શકાય. તો અહીંયા હું લખી દઉં છું, અહીંયા હું લખી દઉં છું ટોટલ એકસો સિત્યોતેર બોક્સ સમાવી શકાય, બરાબર? અને આ સાત શું બધા એ શેષ કહેવાય, બરાબર? તો આજે આપણે દાખલા નંબર નવ અને દાખલા નંબર દસ જોયો અને આજે આપણે આટલા સુધી રાખીશું. આ દાખલાઓની અંદર કોઈ પણ જગ્યાએ ડાઉટ હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આગળના જે પણ દાખલાઓ છે એ આપણે આગળના વિડીયોની અંદર આપણે એને કવર કરશું. ધન્યવાદ.